એ ખૂબ પડે હે. કાકા શેટર બેટર લઈ આવતા નહીં. કેટલી વાર કીધું લે કાકા ઢાઢ આવે ઢાઢ આવે, શેટર બેટર લઈ આલો. તાપને હળગાવો પણ એકલો પડો હું. હળગાવી તો પલથા કે ઠરીને તીવ્ર થઈ જાવ. ઢાઢ ખૂબ પડે હે. તો જાણવો પડશે મણીએ બણે પાછો ન જાણવો પડશે. ઠરીને તીવ્ર થઈ જાવ. કાગળે ભેગા પડે એ પાછો. કૂતરો બૂતરો તો એટલા નથી. રોજ પેલા તાપવા રે આ મેણે ભૂલી જાય છે મારા બેટા. એવું જ લાગે છે. મેણે બેણે હળગાવ દે હાલ તો. વધારે કોઈ હળગાવવું નહીં. તો કોઈ કોઈક તાપવા તો આવશે કે ભાડે તો બધા મજૂર કરવા મફત થોડા તાપવા જાય હળગાવાનું આપણને તાપી બધા. પેટી લાયા કે ભાઈ ભૂલી ના આવ્યા નહીં? કાકા તો પેટીઓ રાખી કે નહીં રાખી? ચો જીલે પેટી એ તો ખરી લાય તો હું કેટલી દિવાળી એટલે આ એક જ પડી હે. હળગે તો સારું હોય, નકર ઢાઢના ઠરી જાહો. ઘેરથી રિહાન નીકળ્યા પણ હવે હરજી તો ખરી લે. હા હો વાંધો નહીં, ઘેર જાવું જ નહીં. તો કાકો શેટર ના લે તારે ઘેર જવું નહીં. આ તો પાકું જ છે. હા થોડો બળે તો નાખો એટલે હળી જે જાય. હા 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 તાપો આપણે ઘેર જવું જ નહીં આપણે. કાકો ખોળતા કોઈ કહે ના તો સારું, કોઈ ભાડે ભાડે જ નહીં ના તો કાકો શેટર લઈ આલે કે સવારમાં. હા હા લઈ આલે કોઈ ના, ઘેરથી રિયાજ નીકળી જવાનું, તાપવાનું બેઠા બેઠા ભાઈ. ખીચી ખાવા જેવું લે આ તો ખાઈને નસ્યું છે કોકડે. મકાઈ લાવીએ તો મજા આવી જાય શેચીને ખાવાની. હા એ ગરમ થઈ ગયો તો ભલે રાત હોય કાઢવી પડે, ઘેર જવું જ નહીં.
જસુભાઈ એકલા એકલા તાપો લે.
હા ઊભી થા, ઊભી થા સની મને બળતા બળતા અલા બળતા બળતા લડ આવવાની મને તાપવા આવી જાય મફત.
ચમ તાપવા દો કે તો બળતો પણ બચો લેવા જઈએ, તાપવા દો થોડી વાર.
આ તો અમારે શું જોવાનું, અમે હળગાવીએ નહીં મેળાવે, નહીં મેળાવે ના મેળ જ નહીં.
પણ થોડી વાર તો તાપવા દો. ચમ મેળ ના આવે?
આવો આવો ખબર પડે. ભોઠું લઈને જ બેઠો બળતા બળતા લાવવો ને ઊભું થાય આવો સર મને.
થોડી વાર તો બેહવા દો. લાવ પણ હળગવા દે મને.
એટલે મુએ હળગાવ્યું પણ ઊભું થાકી
એટલે પણ કાલ બળતો લાવ્યો.
ના.
કાલ તો બળતો લાવી દઈએ.
તાપવા દે મને.
શાંતિ.
શાંતિ વાત તો હોય આવો ઢાઢવે ઢાઢે તો મરી ગયા. રોટલા નો
કૂતરા ઘેર લઈ જતો હતો ઢાઢા તાણે.
લે હું હવે તો લઈને આવ્યો કે હવે તો બેહવા દેવા કે, પણ હવે તો બેહવા દેવા કે
આ તે હોય લાવો, મેલો પેલા આઈ ગયા. હા, હવે બેહો, મફતનું થાય તાપવાનું.
પટી નહીં જાય.
બે બે તમારે એવું તો
તાપો કેમ થાય?
ઢાઢચી પડે. કાકો શેટર બેટર લઈ આવતા નહીં, શું કરવાનું ભાઈ? આ તો રિહાન ઘેરથી આવ્યો રહો.
ત્યાંથી રાતમાં રહેવું.
અત્યારે આશીર્વાદ થોડે જ દેતા હળગાવે.
પણ મને હવે આશીર્વાદમાં રાખજો, હું જતો રહ્યો.
તમે ત્યાં બળતો મિલીને જો અમારે શું
હવે આખો દાડી વળેવો નહીં આવે.
બે વાગે જાઉં ભાવ.
ના, મને જાય ને, મારે તો ધંધો કરવાનો, તમારે તો બે
કૂતરા ઘેર લઈ જતા હોય તો તાણે
રોટલા તો રોજ નો પડે.
રોટલાના ઘેર કૂતરા ખુવાડવાનો પાથરે પાથરે કોથળા
ઓહો, કેવી
જે આયા લે.
આ તો જે આયેલા અરે
ઢાઢ વાયા લે.
એ સોના માના બહાર
ઢાઢ ચીવા શું હલે? એટલે તાપવા લાગી લે.
એટલે ઉભા થો બધા. હેટ હેટ
અલા નેતા આપવા દે યાર તો.
ઓલ બધા બધા લે.
લે બળતા મારે બધાના ભાગનો.
એટલે તો મારા મારા લઈ જઈને પાછો બનાવવાનો.
લે લે, આ તમારો મસ્ત નામ લખેલું બાપા.
ના, નહીં તાપવા દો, ઉભા
જોયો તમે.
ના, મારે આપવું જ પડશે.
થો. ના ના, મેળ ના આવવાનું તો તાર બૂટ મિલ.
આ લાયા તો ખરા બળતો બળતો. ચલો જોઈ તમારે. લે તાર પેટી લે.
ના, તાર બૂટ મિલ. આ શેટર કાઢી મિલ દે.
બળતા હમણાં જ લાયા નવા 50 રૂપિયા.
નહીં તાપવા નહીં તો મજા નહીં આવે ભાઈ હો.
અત્યારે ઢાઢ.
અલા થોડી વાર પટી ભલે તો પટી જાય ભાઈ, બેહવાની
તાર કાકા શેટર લઈ આલે તો પછી તાપવા જાય.
આ શટર હે.
આ શું પહેરીને આવી
તો ઢાઢવાય.
આ તો વંડી હે.
બંડી?
હું આ તાપ લાગતો હતો, કીધું તાપવા દે.
તમે કાકા શેટર લઈ આલે કે રિહાન આયા હોય
આ તો બરોબર બેહો આછી રાત.
તાળી આશીર્વાદ બેહવું પડે, ભલે બેહવું પડે.
તમે ક્યાંથી આયા?
અમે જાતા હતા જસુભા બેઠા હતા,
એ ફરવા નીકળે રાતના ખબર નહીં પડતી હોય રાતના.
ઈયોને શટર તો નહીં રિયા નહીં આયા.
પણ અમે તો રહ્યા હતા ને, અમે રહ્યા હતા નહીં રહ્યા હતા.
એ રિહાન આય
તમે રહ્યા બેઠા હો.
ઓહો,
અમારા કાકા કીધું લ્યા
આ તો જુઓ કે દુહાડા નીકળ્યા,
ત્યાં ધૂણા નીકળે એ મોઢામાં
સીડીથી ના નીકળી.
ભલે હા તો એ વાર રાખવું પડશે. એ ગરમ ગરમ અમારે ગરમ ગરમ આવા કે
દુહાડો ના નીકળે. હવે
એ શું કરી?
મારા ભાગમાં તો લાવું ના કે પટી જાય, તમે ઉભા કરી દો બરાબર.
તમે તો લાયા અમારા ભાગના.
અલ્યા તમે તો ઓલવી ના શું.
શું કર્યું આ ઢાઢ?
હાય હાય,
શું ખાઈ ખાઈ નોશાયા કાગળ?
એ ટીકડી ભજીયા, ટીકડી ભજીયા.
આ તો ભજીયો.
જો પેલા કાકાના બચ્ચે
એટલે ભેનું હે ના લાગે.
એટલે
સરકાર હતી.
તમે કરતા કરતા કહો ને બાળો.
માં કાકો ના આવતા જોજે લે.
ના, કાકો તો ભીબેડ નો કે ભાઈ.
હોવા પાછા.
હું એક વખત આયો તો મને જ નતા ઉભા રહેવા દેતા.
એ એ એ
ભલે પણ જશો, આ જશો તપ્પા દે યાર હાલ.
એ લે નહીં કોમાં મજા નહીં આવે.
આ જશો આવું ના હોય યાર હો કે યાર.
આજે પણ હું અમે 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 બળતા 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 લેતા આવો દોડો.
રમવા તો દડો લગતા નહીં ને આઈ ગયા બળતો લેતા.
નહીં મેળા આવે, મેળા આવે જ નહીં.
મેળ આવશે.
મેળ આવે આપણે.
હું તો ઓલવીનો છું, તાપા જ નહીં.
હેડો જી.
તો આમ કરી લે, હરખા રોકી જશું બા.
માં હું મુએ હળગાવી, હું પેટી લઈને આવ્યો.
આપડા આ ભાગ મંગાવો તો ખરા, અમાકાન મંગાયા મેને તો.
તો લઈને આયા પેટી. હેડ. એના કરતા કાકાને જઈને બોલાતા હમણાં હાલ જ.
માં કાકા નથી કહી દી.
અમાકાન પડે તો મંગાયો.
તો બસ તાણે બેસ તો ને મને.
માં કાકા ના કહેવાનું એનો
ઓહો,
તો તપ્પા દે કે તાણે.
અમાકાન અમાકાન પડે તો મંગાયો, અહીંયા કન મંગાવો.
એટલે મારે લે. બળતા લે થોડો થોડો લાવવો પડશે, વ્યવહારમાં નહીં ચાલે.
એ તો ના આવી.
વ્યવહારમાં તો થોડો.
પણ રમવા માટે તો અમર
હા તો હું તો દડો બડો માત્ર મારી જા, મને રમવું જા હો.
આઈ ગયા.
હવે ઢાળતી ભાઈ,
ધક્કુ તો મત માર લે. હું મારે તાપવાનું પાસે ધક્કો મારવાનો.
ધૂણો આવે લ્યા. હા, મજા આવી ગયો.
આ તમે કાકા છે ખોળતા રાતે ઘેર જ નહીં જાવ કેજે મત.
હું કહેતા હું છે
ના એને ખબર પડે શટર લઈ આલે કે
કોમ બોમ કરતા જોર આવે.
એ તો પ્રાંત અડ્યું.
કાકા નહીં બેટી.
પેટી લુગડો ભરવાની.
અંદર શું?
હવે ટાઈમ થઈ ગયો, 9:30 વાગી જાય, પોણી આવી ગયું છે. હવે લાઈટ ચાલુ થઈ ગયું છે, બત્તી છો હજી. ફોન ચો મેલો છોકરા? અરે ફોન, હા લકડી આ રે. હાય, આ તો બધા પિયરમાં જઈ. આ તમે બે છોકરો બે જણા એકલો હો. પાવાનો વારો આવ્યો એટલે છોકરો હવે લેવો પડશે આગળથી. એને ભૂલી નહીં જતો કોઈ. હાય, હા હા, ઢાળચી પડે છે એ.
એ હવે બળતો વારો લાવવાનો કરો વારો હોય
અલ્યા
તો જોઈ ના.
અમારે નહીં લાવવાનો.
મારો છોકરો હોય. હા, એ જસો. અલ્યા મારો છોકરો ચો હતા
ના હોય નહીં. ના.
તો બોલજો બધે લે
રસોઈ ને ફસવાય નહીં હોય તો.
નહીં હોય.
ના, અમે બેઠા.
કહેતા ના લે.
એ આ કોણ બેઠું?
હું બેઠો.
એ
હા
એટલે આ ફસો બેઠો હોય.
ઓય, શું કરી?
ટાપુ વળે શું કરવું હતું?
તને શું કીધું તું? પેલો પાણી વાળવાનું નતું કીધું તને કે લાઈટ ચાલુ કરજે બરો?
એ શેટર બેટર તો લઈ આલવું ને એમને ખાલી પોંટ નો વારો યાદ આવે.
આ શું પહેર્યા છે? શું ચોથી લાયા રી? હા, આ ચો લે હેડ હવે, હેડ ક્ષેત્રો.
એ તો તમારું પડ્યું તો હું પછી બધે આવ્યો. જો
હેડ.
હું આવું લે હા દેતા હળગાવજો.
ઓય વાદે ચડજે મત ન કર, બરબાદ થઈ જાય.
કાકા એને તો પહેરી તમને પહેરવા નહીં આવતો.
ખબર નહીં પડતી. હેડ હેડ
લે કાકા મારો છે પણ બધા વચ્ચે મારી મારા દોસ્તારો વચ્ચે ઇજ્જત કાઢી તમે તો યાર.
હેડ તો કીધું તને ખબર નહીં પડતી. દોસ્તા તારા જેવા ચાણે કીધું તો.
તારે એટલે કાકા સર હું કાકા મારીને આવું પેલા.
અલ્યા અલ્યા શું કહો?
કાકા તમે ત્યાં ક્ષેત્રમાં જાઓ, આજ મને નહીં આવે, આજ મારે મેળ નહીં આવે.
એ તું શું છોકરા શું નામ બગાડી? હા એ ઓલો
એ ઉભા થા લે, મુએ દેતા કાકા તો.
એટલે ભાઈ અમે તો તપવા દે.
હેડ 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 દે.
એ ડોહા
હે હે
હજી આવે.
હડ ના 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 હડો.
એ કાકા મારતી લે, મારા કાકા તોડાઈ
એ તું એ તો એરિયા નો દે હેડ, નકર તને બૈરા ફીટ કરી નાખો.
મારજે મારજે કાકા મારજે.
હેડ ખબર હેડ
એ ડોહા ગોવા ઉકળી જાય તારા.
હેડ દે. આ જો જો હજી તાપ પર બેઠા ને તમારી વાત કાલ. અલ્યા
કાકા
હેડ, નાના મોટા લપકા કરી તને ખબર નહીં પડતી હજી કાલ.
લાગે લાગે શું કરવાનું ક્ષેત્ર?
શું કરવાનું? પાણી વાળવાનું તારે.
તો ઘેર વાળ નહીં ચાલે?
લ્યા તું હજી કણ એમ નાના મોટા લપકા મારે. હેડ હેડ,
પણ કાકા ઘેર પાણી વાળા નહીં ચાલે?
તને પછી વળાવ આવી. હેડ. હા મારા ટોટી એક તો હેડાતું નહીં, તું આમ મત કર કર.
તે ઘેર પડ્યા રે કે પછી કામ હેડે આવે ક્ષેત્રો?
તું જા ને હું જાઉં ઘેર.
તો હું આવું ઘેર, મને તો ડર લાગે એકલા.
એમ તો તને હું નહીં જવા દઉં તો કોઈ આવી જાય પાછો.
ગયડો થયો તમારા બેટા છે તો મોનતા નહીં, અમને તો ક્ષેત્રમાં રખડા રખડા કરે છે.
કોઈ કરવું કોમ ધંધો કોઈ નહીં, અમારનો રખડ રખડ કરે કે શેટર નહીં યાદ આજે કમણ જાતો કોઈ શું કરી તું?
તો પોણે તો કરવું એટલે તો યાદ આવે, આમ તો યાદ આવતો નહીં.
હા હેડ તમે.
મારજે મેં તો કે પાછા વાળે ઘેર જતો રહ્યો રાખજે.
હા નહીં મારું હેડ સીધું વાટે હેડ. ખબર પડતી નહીં, કોમ ધંધો કોઈ કરવો નહીં, બસ બેહવો તાપવું હોય.
કોઈક દેખાય
એ તો કોઈ દેખાતું નહીં, મોચું તો.
નહીં, હું તો નહીં આવતો.
અલ્યા કોઈ નહીં, આ હેડ કોઈ નહીં, તને એના ભેગો કરવો હેડ, એના ભેગો કરવો હેડ.
કોઈક દેખાય ના, મને તો ડર લાગે કાકા. કોક દેખાય ના હે.
અલ્યા મને કોઈ દેખાતું નહીં, તને કેમ દેખાય?
એ પેલું તાગા કોક તાગા.
અલ્યા ચમ કરે કોઈ દેખાતું નહીં. અલ્યા તું કોણ? અલ્યા ઉભો રે અલ્યા છોકરા.